તો હેલો એવરીવન, રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરીથી એક નાનકડી રેસીપી લઈને હાજર છીએ, તો વિડીયો સ્કીપ ના કરતા.
કાઠિયાવાડી કઢી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે ખાટી છાશ લીધી છે અને એની અંદર આપણે એડ કરીશું બાજરીનો લોટ.
સૌપ્રથમ તો આપણે ખાટી એવી છાશ લેવાની છે અને છાશમાં આપણે એડ કરીશું બાજરીનો લોટ, એની અંદર મીઠું, હળદર અને લાલ મરચું પાવડર અને ગરમ મસાલો.
પછી આપણે એડ કરીશું સ્વાદ મુજબ મીઠું,
આ બધી જ વસ્તુને સરસ એવું મિક્સ કરી દઈશું.
હળદર,
તો હવે તમને ખબર પડી હશે કે હું શું બનાવી રહી છું.
લાલ મરચું
તો જી હા, ખબર પડી હોય તો આપણે બતાવી દઈએ કે આપણે કાઠિયાવાડી કઢી બનાવી રહ્યા છીએ.
અને ધાણા પાવડર. આ બધી જ વસ્તુને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું.
અને કાઠિયાવાડી કઢી બનાવવા માટે સૌપ્રથમ તો આ બધી જ મિક્સરને છાશમાં એડ કરીને રાખવું પડે છે. તો એને મસાલાને છાશની સાથે એડ કરો ને તો જ એનો મતલબ કંઈક છાશ સાથે મિશ્રણ બરોબર સેટ થઈ જાય તો જ કઢીનો જે સ્વાદ છે એ સરસ આવે છે.
જોઈ શકો છો ગાઈસ, સરસ એવું મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે વઘારની તૈયારી કરીશું.
તો સરસ એવું આપણું મિશ્રણ તૈયાર છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું.
ચટણી રાઈ લીધી છે, રાઈ એડ કરીશું અને રાઈને થોડીક ફૂટવા દેશું.
તો વઘારની તૈયારી કરવા માટે પહેલાં તો કઢીની અગર તમે કઢી બનાવતા હોય તો રાઈને સરસ એવી બળવા દેવી પડે છે. બળેલી રાઈનો જે સ્વાદ આવે છે એ કઢીમાં સરસ આવે છે.
રાઈ સરસ એવું ફૂટી ગઈ છે.
તો સરસ એવી આપણે બળીને હવે તૈયાર છે. તો આપણે એમાં તેલ એડ કરીશું.
હવે
તેલ આમાં વધારે એડ કરવાનું નથી, નોર્મલી તેલ, મીડિયમ સાઇઝ તેલ એડ કરવાનું, જેટલું તમે યોગ્ય લાગે એટલું.
તેલ સરસ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. તો અંદર પત્તા,
મેં આમાં 1.5 ચમચી જેટલું લીધું છે અને એમાં કઢી પત્તા એડ કર્યા છે, તજ,
તેજપત્તું, લાલ મરચું.
લાલ મરચું. અને હવે આપણે આમાં એક મીડિયમ નાની સાઈઝનો કાંદો, ડુંગળી લીધી છે અને એને પણ સરસ એવી આપણે શેકાવા દઈશું.
હવે આપણે આમાં
તો ડુંગળીને સરસ એવી શેકાવવું જરૂરી છે, કેમ કે ડુંગળી અગર શેકાશે નહીં તો મતલબ કાચી લાગશે અને કાચી ડુંગળી કઢીમાં મજા નહીં આવે.
હવે આપણે
તો હવે મેં નોર્મલી એક મરચું લીધું છે, એક ટમેટું લીધું છે અને આને પણ સરસ એવું ધીમી આંચે શેકાવા દેવાનું છે.
ટમેટું લઈ કરી
આ બધા જ મસાલા ધીમી આંચે શેકાવા દઈશું. 2 મિનિટ લાગશે આપણે. તો ધીમી આંચે સરસ એવા શેકાવા દઈશું. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, સ્લો ફ્લેમમાં જ શેકાવાનું છે. તો 2 મિનિટ આપણે રેસ્ટ દેવી જોઈએ.
હવે આપણા સરસ એવો કાંદા બધું શેકાઈ ગયો છે.
તો કલર પણ ચેન્જ થઈ ગયો અને તેલ ફૂટીને બહાર દેખાય છે, તમે જોઈ શકો છો.
હવે આપણે આમાં છાશ એડ કરીશું.
તો સરસ હવે શેકાઈ ગયું છે એવું દેખાઈ રહ્યું છે. તો હવે આપણે જે છાશનું મિશ્રણ તૈયાર કર્યું છે એ આમાં એડ કરીશું. અને એડ કરીને આમ તો જો જોવા જઈએ ને તો કઢી બનાવીને તો કન્ટિન્યુ આપણે મતલબ ચમચાથી એને હલાવતા જવું જોઈએ છે, કેમ કે એમાં ઉફાણા વારંવાર આવે છે અને કઢી ઢોળાઈ જવાની સંભાવના રહે છે.
આની અંદર એક વસ્તુ હજુ આપણે એડ કરવાની છે,
તો આમાં હું તમને એક ટ્રીક બતાવું છું કે જે આપણે ચાયની રકેબી આવે ને, એ રકેબી તમે અગર આમાં એડ કરી દો ને તો આમાં ઉફાણો નથી આવતો, પહેલી વસ્તુ તો, અને સરસ એવી શેકાઈને પણ તૈયાર થઈ જાય છે આપણી કઢી.
એ છે રકાબી. રકાબી એડ કરવાથી ઉફાણો નથી આવતો. તો હવે ધીરે ધીરે આપણે એને થવા દેશું. તો હવે 5 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે રકાબીને નીકાળી લઈશું.
તો જોઈ શકો છો તમે કે કઢી ઉકળે છે પણ એનો ઉફાણો નથી આવતો. તો હવે આપણી કઢી બની ગઈ છે, એટલે આપણે રકાબીને પહેલાં તો નીકાળી લેશું. અને જોઈ શકો છો ગાઈસ, સરસ એવી કાઠિયાવાડી કઢી બનીને તૈયાર છે.
ધાણા પાવડર.
તો હવે આપણે લાસ્ટમાં એની થોડી સજાવટ કરવા માટે ધાણા નાખી દીધા છે અને જોઈ શકો છો સરસ એવી કઢી બનીને તૈયાર છે.
તો જોઈ શકો છો ગાઈસ, સરસ એવી કાઠિયાવાડી કઢી બનીને તૈયાર છે.
તો મારી રેસીપી તમને કેવી લાગી?
તો આપને વિડીયો કેવો લાગ્યો?
અગર ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો.